Welcome to my YouTube news channel. આપ સૌનું દિલથી સ્વાગત છે મારી યુટ્યુબ નવી નવી ચેનલમાં. હું આ વિડીયો દ્વારા એક વાત શેર કરવા માગું છું બધા લોકોને, જે મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા છે બધા લોકોને, કે આજ પછી હું મારા નવા નવા કોન્ટ્રાક્ટ એટલે કે નવા નવા વિડીયો હું આ યુટ્યુબ ચેનલ પર નાખવાનો છું, જેથી કરીને હું મારી ચેનલને ગ્રોથ કરી શકું અને પ્લસ હું મારા જીવનના જે જે પણ કાર્ય અથવા જે જે પણ મેં જોબ કરી છે જે 4-5 જગ્યાએ, એના અનુભવો, એક્સપિરિયન્સ છે જે જે જીવનમાં મેં કર્યા છે, બધા હું યુટ્યુબ ચેનલમાં શેર કરવાનો છું. પછી મેં ત્રણ બિઝનેસ કર્યા હતા નાના નાના, એમાં મને જ્યાં જ્યાં નિષ્ફળતા મળી છે, એમાં જો મને શું શીખવા મળ્યું છે, એ બધું હું આ યુટ્યુબની ચેનલમાં શેર કરીશ, જેથી કરીને બીજા લોકોને પણ કંઈક શીખવા મળે અને સાથે સાથે મને પણ કંઈક કરવાનું મન થાય. મારું 2022માં ડ્રીમ હતું કે મારે એક યુટ્યુબ ચેનલ ચાલુ કરવી છે, સ્ટાર્ટ કરવી છે. એમાં હું શું સબ્જેક્ટ કરવો કોઈનો કોઈ મને નોલેજ નહોતું, પણ હવે મને ધીરે ધીરે ખ્યાલ આવશે કે મારે કયા વિષય ઉપર યુટ્યુબની ચેનલ કરવી અને કયા વિડીયો બનાવવા. તો હું આ બધું બધું મારા 21 વર્ષના અનુભવ બધા જ હું મારી યુટ્યુબ ચેનલ NILESH SAMANKAમાં યુટ્યુબ ચેનલ છે, જે લોકો નવા છે સબસ્ક્રાઈબ કરજો અને ગમે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને વધારે જુસ્સો આવે અને હું નવા નવા કોન્ટ્રાક્ટ, નવા નવા વિડીયો બનાવી શકું. અને આપ સૌનો દિલથી સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ સાથે અને મને સપોર્ટ કરજો અને મારા વિડીયો ગમે અને કંઈક શીખવા મળે તો બે લોકોને પણ શેર કરજો, જેથી કરીને મને પણ વધારે સોર્સ રહે. અને બીજું ખાસ કે હું આ યુટ્યુબ ચેનલ માત્ર મનોરંજન, કોમેડી કે એવું કોઈ ઈરાદો નથી મારો બ્લોગ બનાવવું, પણ હું જે જે દર દર દિવસ જે જે દરમિયાન જે દિવસ દરમિયાન જે હું શીખું છું મારા જીવન, એ હું આ વિડીયોમાં, એટલે કે ડેઈલી હું મારે વિડીયો આવશે 6, 5, 7, 8, 10 મિનિટનો, એમાં હું મારા જીવનના બધા એક્સપિરિયન્સ એટલે કે અનુભવ બધા શેર કરીશ. અને બીજું કે હું મારા જે જે શીખ્યો છું, જે નોલેજ મેં ભેગું કર્યું છે જે 21 વર્ષની ઉંમરમાં, જેમ કે મેં ઓનલાઈન 2-3 બિઝનેસ કર્યા હતા, એના નામ છે direct selling, network marketing, e commerce. ઈ કોમર્સમાં તો કેટલા બધા બિઝનેસ આવે છે જેનું મેં નોલેજ લીધું છે. પછી ડિજિટલ માર્કેટિંગ, આજના સમયમાં ડિજિટલ માર્કેટિંગનું ખૂબ ઝડપથી ઓનલાઈનમાં બહુ બધા એનો પ્રસાર હાલે છે, તો એ વિશે પણ હું ખૂબ વિસ્તારથી ધીરે ધીરે મારા આ વિડીયો પર ડેઇલી કોન્ટ્રાક્ટ 10-10 20-20 મિનિટના વિડીયો આવશે. તમને લોકો જોજો અને ખૂબ તમે પણ કંઈક શીખજો, જેથી કરીને મને વધારે વિડીયો બનાવવાનું મન થાય અને વધારે જાણકારી આપવાનું મન થાય. તો જે લોકોને પણ કંઈક નવું શીખવું છે અથવા નવી જાણકારી જોતી છે, મારા જીવનના એક્સપિરિયન્સ, તો મને જેવું શીખવાનું બધા યુટ્યુબ હું વિડીયો નાખવાનો છું. આપ સૌ મને વિડીયોમાં જોજો, કોમેન્ટ કરજો અને ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં. બનાવી રહેજો મારી યુટ્યુબ ચેનલ સાથે. હવે ફરી મળીએ આપણે કાલે નવા વિડીયો સાથે. હું ખૂબ એટલે ખૂબ મારા જીવનના વિડીયોમાં નાખવાનો છું, મારી જીવનના દરેક ખાસ રાજ અને જે જે મેં જીવનમાં શીખ્યો છું, જે જે પડાવ પાર કર્યા છે, જે જે અનસક્સેસ થયા છે મારા ધંધા, જે જે મારી બે ત્રણ જોબ ગઈ છે, કયા હેતુથી શું છે, બધું આ યુટ્યુબમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને પણ મારા જીવનના રાજ અને કંઈક નવું શીખવા મળે. તો આપ બન્યા રહેજો મારી યુટ્યુબ ચેનલ સાથે, હસતા રહીએ અને નવું નવું શીખતા રહીએ. મળીએ છીએ ફરી આ વિડીયો સાથે કાલે. રાધે રાધે.